કેમ છો મિત્રો? આશા છે મજામાં હશો. જય બાબારી, જય રામાપીર. સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોમાં. રામાપીર તમને હરપલ ખુશ રાખે. આજે પહેલી જ વાર હું વિડીયો બ્લોગ બનાવું છું, તો મારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ફોલો શેર જરૂરથી કરજો. આપણે એક રામદેવરા ધામ કોઠડી મંદિરનું શેડનું કામ લીધેલું છે, તે તમે પહેલાં વિડીયોમાં જોયું જ હશે. હવે આપણે 80% કામ પૂર્ણ થઈ ગયું છે, 20% રહ્યું છે, એમ કે પતરા નાખવાનું કામ બાકી હોય એ જ કામ બાકી રહ્યું છે. હવે હું તમને વિડીયોમાં બધું જ બતાવીશ કે કેટલે સુધી કામ આવ્યું છે, કેવું બન્યું છે. તો જરૂરથી છેલ્લે સુધી જોજો અને જોવાનું ના ભૂલતા, છેલ્લે સુધી જોજો. મસ્ત વિડીયોમાં મજા આવશે. બ્લોગમાં લાઈક કરજો, ફોલો કરજો, કમેન્ટ કરજો.
अभी मजा आएगा ना।
જોઈએ હવે નજારો તો જોઈ લો મિત્રો, આ બધા બેઠા છે, બધા કારીગરો, મહારાજને બધા નાસ્તો બનાવ્યો હતો કારીગરો હાટુ. હવે નજારો જોઈ લો તમે, કેટલો મસ્ત છે. સરસ મજાનું સેક્શન તૈયાર કરી દીધું છે અને સરસ મજાનું મસ્ત એકદમ જોરદાર, કેટલું જોરદાર લાગે છે. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી અમને જણાવજો અને અમારો વ્લોગ કેવો લાગ્યો તમને જરૂરથી કહેજો. મેં પહેલી વાર જ આ વિડીયો બનાવ્યો છે એટલા માટે. તમે નજારો જોઈ શકો છો. તમને બીજું બતાવી દઉં, કેટલું સરસ મજાનું લાગે છે. અમારા કારીગર છે, તમને એમને જરાક લુક બતાવી દઉં કેવું છે, જોઈ લો. વેલ્ડિંગ મારે છે. હાય કરજો ને એમ અશોકભાઈ. હા, સરસ મજાના ચશ્મા પહેરીને વેલ્ડિંગ મારે છે. જો આ પાછળની સાઈડનું છે, બધા બેઠા જ છે. હવે મિત્રો તમને મંદિરના દર્શન કરાવી દઈએ. આ છે આપણું મંદિર રામદેવરા ધામ કોઠડી, જરૂરથી જોજો. તમને અંદર મૂર્તિના દર્શન કરાવી દઉં. આખું મંદિર તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું મંદિર છે. તમે જરૂરથી આવજો એકવાર. બાલાસિનોરની નજીક વડદલા કાંઠડી, જરૂરથી ગળતેશ્વર તાલુકો છે. અંદર જોઈ લો. જય બાબારી. તો મિત્રો કોમેન્ટમાં એકવાર જય બાબારી જરૂરથી લખી દેજો. રામાપીર તમને ખુશ રાખે એવી મારી દુઆ છે. આપણા મંદિરનો આખા નજારો જોઈ લો તમે, બહુ સરસ મજાનો છે. એકવાર જરૂરથી આવજો, આવવાનું ના ભૂલતા મિત્રો. જય બાબારી, જય રામાપીર. હવે તમારે માતાજીના દર્શન કરાવી દઉં, જોઈ લો. આ માતાજીનું મંદિર છે. માં ખોડિયારના દર્શન કરી લેજો મિત્રો. જય માં ખોડિયાર કોમેન્ટમાં લખી દેજો. માં મીનાવાડાની માં દશામાં છે, તો એકવાર દશામાનું પણ નામ લખી દેજો. માં હરસિદ્ધિ છે, માતા ફૂલજોગની માતા છે. અને જોઈ લો આપણા શેરનો નજારો કેટલો મસ્ત દેખાય છે. ઉપરથી જોવામાં પણ બહુ મસ્ત દેખાય છે મિત્રો. આ બધા બેઠા છે, આ મહારાજ છે મારા ગુરુ.
આ ઉપરનો નજારો છે મિત્રો, તમે જોઈ લો કેટલું સરસ મજાનું લાગે છે. તો મિત્રો, તમે કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો વિડીયો તમને કેવો લાગ્યો. સરસ હોય તો કોમેન્ટમાં જય બાબારી જરૂરથી લખી દેજો. મળીશું હવે આવતા બ્લોગમાં, ત્યાં સુધી જય બાબારી, જય રામાપીર.